ખૂબ અગત્યની જાહેરાત કરવા માટે અમે લોકો આવેલા છીએ. આવતીકાલે એકવીસ તારીખ અને દસ વાગે આપણા તમામ કર્મચારીઓ જે પેન્શન જેની બંધ થઈ ગઈ છે બે હજાર પાંચ પછીની, જે પણ કોઈ ભરતી એ લોકોની પેન્શન ચાલુ કરવા માટે, નવી પેન્શન કરવા માટે કાલે રામધૂન અને હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે તમામ કર્મચારીઓ સમય કાઢીને અચૂક હાજર રહી અને જેના વીકલી ઓફ છે એ લોકો તો સવારથી હાજર, દસ વાગ્યાથી હાજર થઈ જ જજો, જેના વીકલી ઓફ હોય એ. એટલે ખાસ અગત્યની જાહેરાત છે. આ આ પેન્શન આપણો હક અધિકાર છે, યાદ રાખજો. આ કોઈ લાભ નથી, આ પેન્શન આપણું હક અધિકાર છે, આ કોઈ લાભ નથી. લાભ કોને કહે કે જરૂરતથી વધારે આપણને મળે ને એને લાભ કહેવાય. આ તો પેન્શન તો આપણો હક અધિકાર છે. આપણે ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી નોકરી કરીએ ને આપણને પેન્શન ના મળે. એટલે કાલે ખૂબ મોટી સંખ્યામાં આપણે બધા રામધૂન અને હનુમાન ચાલીસા જે કરવાના છે ત્યાં તમામ કર્મચારીઓ હાજર રહેજો. ખૂબ મોટી, કેમ કે આમાં બધા જ કર્મચારીઓની જરૂરત છે. આમાં ત્રીજા વર્ગવાળા હોય, ચોથા વર્ગવાળા હોય, બીજા વર્ગવાળા હોય કે પહેલા વર્ગવાળા હોય કે પ્રથમ અધિકારીઓ પણ હોય, બધાને પેન્શન લાગુ પડે છે. કર્મચારી તમામ, એટલે તમામે તમામ કર્મચારીઓ કાલે દસ વાગ્યાથી લઈને આપણે જેટલો લાંબો સમય સુધી ચાલશે ત્યાં સુધી આપણે બધાએ બેસવાનું છે અને મોટી સંખ્યામાં બધા હાજર રહેજો. ખાસમાં ખાસ આ કહેવા માટે અમે લોકો આવેલા છે રૂબરૂ કે આ આ મોકો ચૂકતા નહીં. આ હું છે વારા પરથી વારો ને તારા પછી મારો, એટલે બધાનો વારા પરથી વારો નીકળી જાય. આમને આમ ઘણી બધી વસ્તુ આપણી બંધ થવા લાગી છે. હવે બીજું એક આ પેન્શન વાળું તો છે ને સાથે સાથે આપણા જે કર્મચારીઓ જે અક્ષમ છે, જે નોકરી નથી કરી શકતા, એની વારસાઈ માટે પણ આપણે લડત લડવાની છે કે એના છોકરાને વારસાઈમાં નોકરી મળી શકે, એના માટે પણ આવેદનપત્ર આપવાનું છે. પછી આ જે બધી ખાલી જગ્યાઓ જે પડેલી છે એ જગ્યાઓ ભરવા માટે આવેદનપત્ર આપવાનું છે. એટલે ઘણા બધા બધા મુદ્દાઓ છે, એના માટે આપણે આવેદનપત્ર કાલે આપવાના છીએ. એટલે મોટી સંખ્યામાં આપણે સૌ તમામ વર્ગના, ત્રીજા વર્ગના હોય, ચોથા વર્ગના હોય, તમામ બધાએ હાજર છે ત્યાં. બસ, આભાર, thank you.